ફિલિંગ એકચ્યુઅલી ઓફકોર્સ હું બહુ ખુશ છું અને આટલા વર્ષની મહેનત સફળ રંગ લાવી છે એવું લાગે છે. અને આટલા હું બે હજાર સાતથી કંપનીમાં જોડાઈ હતી અને અત્યાર સુધી હું રહી અને જે મહેનત અમે લોકો કરી છે એ પ્રમાણે અમને મળ્યું છે, તે માટે હું બહુ ખુશ છું. બહુ જ અલગ અનુભવ છે મારું આ કંપની, કારણ કે મેં આગળ પણ મારા ગ્રેજ્યુએશન પછી મેં બીજા કંપનીમાં કામ કર્યા હતા, પણ મને એટલું મજા ના આવી કામ કરવા દરમિયાન. અને મેં બે હજાર સાતમાં અહીંયા જોડાઈ આ કંપની જોડે અને પછી કામ કરવાનું એટલું મને મજા આવી ને કે મને એવું લાગ્યું જ નહીં કે હું એક અહીંયા વર્કર છું, કામ કરું છું. એક સ્ટાફ તરીકે મને બિલકુલ અનુભવ નથી થતો. હું પોતાની રીતે પોતાનું ડિસિઝન લઈ લઉં છું. જે રીતનું, જે પ્રમાણેનું આખું માહોલ છે ત્યાંનું, એકદમ ઘરનો જેવું જ લાગે છે, એટલે મને બહુ જ સારું લાગ્યું અને હું છેલ્લા અઢાર વર્ષથી આ કંપનીમાં છું.
નમસ્કાર, મારું નામ છે કૈલાશ કાબરા. અમે અમારી પેઢીનું નામ છે કાબરા જ્વેલ્સ લિમિટેડ. અમે બે હજાર છમાં અમારો બ્રાન્ડ કે કે જ્વેલ્સ એસ્ટાબ્લિશ કર્યું હતું, ત્યારે અમે બાર જણની ટીમથી આ દુકાન ચાલુ કરી હતી. અમારો પહેલો શોરૂમ હતો બે હજાર છમાં. એ વર્ષે અમારું ટર્નઓવર બે કરોડ રૂપિયા હતું અને ભગવાનની દયાથી, અમારી મહેનતથી અને સૌથી વધારે અમારા ટીમ, અમારા જે સાથીઓ છે, અમારી કંપનીના જે સ્ટાફ મેમ્બર્સ છે, એમના સપોર્ટથી આ વર્ષે અમારું ટર્નઓવર થયું છે બસો કરોડ રૂપિયા, જે માટે અમે બહુ જ આનંદમય મહેસૂસ કરીએ છીએ. અને અમે અમારા માટે કોઈ મોંઘી ગાડી લીધા વગર એનો વિચાર કાઢીને સૌથી પહેલાં જે માણસો અમારી જોડે સ્ટાર્ટિંગથી જોડાયા હતા એમને આ બાર ગાડીઓ આજે ગિફ્ટ આપી રહ્યા છે અને એ અમારા માટે એક વોટ ઓફ thanks છે એમની મહેનત માટે, એમની ઈમાનદારી માટે અને એમના સહયોગ માટે. અમે આ વિચાર અમારી ઇન્ડસ્ટ્રીમાં શ્રી સવજીભાઈ ઢોલકિયા, જે આપ સૌ જાણો છો, હીરા માર્કેટના અમારા કિંગ કહેવાય, સૌથી પહેલાં મેં એમનો આ એક સરસ આ દ્રશ્ય જોયો હતો જ્યારે એમને એમના આઠસો કંપનીના મેમ્બર્સને ગાડી ગિફ્ટ આપી હતી. ત્યારે મેં એક સપનું બનાવ્યું હતું, મારા ભાઈએ એક સપનું બનાવ્યું હતું કે અમે બી સૌથી પહેલાં અમારા માટે મર્સિડીઝ, બીએમડબલ્યુ, ઓડી લાયા વગર સૌ પ્રથમ અમારા મેમ્બર્સને અમે ગાડી ગિફ્ટ આપીશું.
કયા તમારા મેમ્બરોને કાર આપવાના છે અને કઈ રીતે પસંદગી કરી કે આ મેમ્બરને જ આપવી છે?
અમે એક ક્લાસિફિકેશન બનાવ્યું ઓર્ડર વાઇઝ, એક ક્રમ, જે ક્રમ હોય કે ભાઈ કોણ સૌથી જૂનો છે, કોણ રિસ્પોન્સિબલ છે. તો જે મેનેજર લેવલના માણસ છે, જે અમારા એકદમ જૂના સાથીઓ છે, એમને અમે X U V seven hundred, Innova gift આપી છે. એના પછી જે નીચે સેલ્સ ચીફ મેમ્બર છે એમને આઈ હુન્ડાઈની જે આઈ ટેન નિયોસ આવે છે એ આપી છે. પછી ટાટાની નેક્સોન ગાડી છે, એક્સેલ સિક્સ બ્રેઝા ગાડી છે. એવું મેં ક્લાસિફિકેશન બનાવ્યું જેથી કરીને અમે જે ગાડી એમને આપી રહ્યા છે એ ડિઝર્વ કરે અને દરેકની વચ્ચે એક સન્માન મેન્ટેન રહે.
અચ્છા. એનો આરટીઓ જે પાસિંગ છે એ માલિકના નામે થયું છે કે જેને આપ ગિફ્ટ કરી છે એના નામે કર્યું છે?
ના, આરટીઓ પાસિંગ કંપનીના નામે કર્યું છે, કારણ કે અમારી કંપનીમાં આ પરચેસ ગાડીઓ કંપનીમાં થયેલી છે, એટલે બધું જ પાસિંગ ને બધું અમારી કંપનીમાં થયું છે.
તો ભવિષ્યમાં કોઈ મેમ્બર તમારી સંસ્થા છોડે છે તો એ કાર તમે એને આપી દેશો કે કંપની,
સાહેબ, જ્યારે વીસ વર્ષ નથી છોડ્યું તો હવે કેમ છોડશે?
સમજો કે છોડે છે તો?
અમે એમને આપી દઈશું ગિફ્ટમાં.